હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બધાને નવા વર્ષના રામ રામ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આપણે આવી ગયા બહાર ને આજે તો આપણે ઘરે એકલા છે, બધા ગયા બહાર. તો જો હું નારું આવી ગયા બહાર. નારું ભાઈ અમારો જો નારિયેળ ખાય નથી ના કરે. ઓય યારું, આરું શું કરે? નારિયેળ ખા. અમારે આરુનું નારિયેલ હોય ને તો એને કંઈ ન જોઈએ, એ રહીમાં રાખે ને એમાંથી કાઢી કાઢીને ખાયા રાખે. પછી પેટમાં ગડબડ થાય હો. આરું આરું એ કાચલી હોત ખાઈ. એવું બધું ભાવે તને નારિયેળ? જો આરું ભાઈ એની પેટ પૂજા કરે, નારિયેળ ખાય બેઠો બેઠો. અને માંડવી પણ ઉપડી ગઈ બે ખેતરમાં, પાથરા થઈ ગયા. આ બાજુ હજી એમનેમ છે, ઓલી બાજુ હજી અડધા પાથરા ફેરવી નાખ્યા અને અડધા હજી બાકી છે. ને આ જો અમારા કુંડામાં મહેમાન તો જો કેટલા બધા આવી ગયા ભેગા, બતાવું જો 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 હમણાં માછલા ભેગા ડેટકા પણ આવી ગયા, લગભગ છ સાત ડેટકા આવી ગયા. એક તો અહીંયા જ બેઠા, બે બે બેઠા. તો અહીંયા ગાય ને ભૂરી ગંગા પવન ખાય મસ્ત વિવાહ. ઓય આ બાજુ રીંગણી પણ વાવી દીધી ને મસ્ત થઈ ગઈ રીંગણી, ઉજરી તો ગઈ મસ્ત. હું મેં શિયાળો આવવાની તૈયારીમાં છે, મજા આવશે. તો આ બાજુના પાથરા અડધા ઉસકાવી નાખ્યા, ફેરવી નાખ્યા, ને ઓલી બાજુ થોડાક અડધા હજી બાકી છે ફેરવવાના. તો મને એમ છે કદાચ ડબ્બામાં કાઢવાની થાય માંડવી, કેમ કે દિનેશથી પાથરા ફેરવાના એ પ્રમાણે એમ લાગે કે ડબ્બામાં કાઢવી તો એને કંઈક આવી માંડવી છે, હવે નીકળે પછી ખબર પડે કેવી થાય. એમ તો સારી છે, વાંધો નથી. ખાસ કરે અમુક અમુક છે ને દોડવા હાવ ફળી જાય, આફડ આફડ યાર આફડ આફડ હળી જાય એમ.
તો હવે આપણે આવી ગયા આપણે આ બાજુ જામફળી બા. જામફળીમાં હમણાં જામફળ આવ્યા જોરદાર, કંઈ ન ઘટ્યો. એવડા મોટા મોટા લાડવા જેવડા છે જામફળ, બહુ મોટા થાય. જામફળી પોતી નાની ને જામફળ વધી ગયા. સારું, એ બાને ખાવા થાય. તો આજે કદાચ ઓલી બાજુ અડધા બાકી છે, આજે બપોર પછી દિનેશ આવે પછી ફેરવી નાખી પાથરા. કાલે પછી આ બાજુના કરી નાખી, પછી કદાચ ડબ્બો આવશે કાઢવામાં. અમારા આરુભાઈ જો હજી નારિયેલ લઈને બેઠો, હજી નારિયેલ ખાય. ઓય આરુ જોતે, હવે તો થોડુંક જ રહ્યું, બધું ખાઈ ગયો કાઢી કાઢી. પછી મોઢામાં લોહી નીકળશે હો, કાસલી લાગે લાગે તો કડકડાટી બોલાવે કાસલીની. હાલો તો અત્યારે વાગી ગયા અગિયાર, અગિયાર થવા આવ્યા હે. આજે છે આપણે એકલા ઘરે, એટલે બધું હાથેથી લઈને ખાવું પડશે. એટલે આગળ થોડીક અડધી કલાક પછી ખાઈ, ત્યાં સુધી જરા કાંઈ પવન આંબે નીચે બેસી પવન ખાઈ. હાલો તો અત્યારના વાગી ગયા બાર, પોણા બાર જેવું થઈ ગયું. હવે હારું ભાઈ અમારે નારિયેળી પૂરું કરી નાખ્યું, તો ખાલી કાચલી જ વધી લગભગ. જો હાવ પૂરું, હાવ સાફ કરી નાખ્યું. આ જો હવે કઈ નથી હવે. હા એ તો ખાઈ લીધું, હવે મારો વારો, હવે મને ભૂખ લાગી, મારે ખાવું. હાલો હવે અંદર જઈ. આ પેલા તો હજી જોવું પડશે શું ખાવાનું છે આપણા માટે, શું બનાવીને ગયા. સારું ભાઈ હજી એમાં ને એમાં પડ્યો, હવે એમાં નથી કાંઈ બાબા. એનો જીવ હજી વાં છે, ઓલું હજી ફાડું પડ્યું ને ઓલી બાજુ ત્યાં છે એનો જીવ. જા રહ્યું હજી આ એક આ ફાડું અહીંયા પડ્યું, એનો જીવ આમાં છે હજી. જો હાલે ખાવું, લે લે લે, અરે લઈ લે લે
आप दो ना, आप दो ना।
લે. ન ખવાય બહુ, પછી પેટમાં જામી જાય. આ પછી બપોર પછી, ઓકે બપોર પછી, ત્યાં સુધી નહીં.
चीटिंग करता है तू।
મૂકી દઉં હાસવીને જાય આંબે.
ચાલો હવે આરુભાઈને લેતા જઈએ અંદર, આપણે જમી લઈએ. તો હવે આપણે આવી ગયા અંદર, પહેલાં જમી લઈએ. જમવામાં તો જો આજે આપણી માટે રોટલી છે, ટમેટાનું શાક છે, છાશ છે ને એકાદું મરચું રાખ્યું. મજા આવે તીખું તીખું હોય તો ખાવાની. ચાલો હવે બારે વાગી ગયા ને ભૂખે લાગી, પહેલાં ખાઈ લઈ, મળી પાછા. હેલો ગાઈસ, તો અત્યારના વાગ્યા દોઢ અને ખાઈ પીને જરાક ખૂતો તો ખાલી અડધી કલાક નીંદર આવી મસ્ત. તો લાઇટ વહી ગઈ, પછી લાઇટ વગર તો મજા ન આવે. આપણે નીકળી ગયા પાછા બારોબાર. બારોબાર વાંધો નથી, મસ્ત પવન હે. લાઇટે એવા હાટું જ ગઈ, પવન નીકળ્યો ને એટલે લાઇટ કાપી નાખી. તો બારોબાર આવ્યા, નીંદર તો નહીં આવે. ઝાડવાના પાણી પાઈ દઈએ એવું કરીએ હવે. આંબો જો પાછો કોરી ભૂરી ખાઈ ગઈ હતી ને, વાંધો તો ના આવ્યો, પાછો કોરવા હવે પાછો કોરી જાય, વાંધો નહીં આવે. કેમ કે હવે ભૂરી બેન આપણે છૂટશે નહીં, આ તરીમાં ખડ નથી એટલે હવે સરવા તો જાહે નહીં, એટલે વાંધો નહીં આવે. બોરસલી જો એવડી બધી થઈ ગઈ, હમણાં બહુ વધી બોરસલી પણ. અહીંયા લીંબુડી પણ વધી ગઈ છે, મોટી બધી થઈ ગઈ હવે. આ લીંબુડી મને એમ છે કે આ છે ને પેલા સંતરા લીંબુ આવે ને એ કદાચ છે. અને આ લીમડો તો આવડો ને એવડો છે, એને તો અમે વધવા જ નથી દેતા. જેવો બિચારો વધે એવો પાંદડા તોડી લે, પાછો સાયો પડે ને એટલે વધતો એ નથી. ચાલો એ ઝાડવાના પાણી પાઈને એવું કરી તો હમણાં ત્રણ વાગી જાય. તો બધા ઝાડવાના પાણી પાઈ દીધા. અને ગુલાબ પણ જો મસ્ત ઉતરી ગયું. આમાં એક ફેરી ફૂલી આવ્યું હતું, આ એકમાં આવ્યું હતું, આ જે મોટું છે ને એમાં મસ્ત વધી ગયું. અને અહીંયા જે બીજું ગુલાબ હતું ને એ એ ઉતરી ગયું, પણ એ પાછું દિનેશ એ કુંડિયામાં વાવી અને અંદર રાખી દીધું કે એક ગુલાબ અંદર રાખી, એક અહીંયા રાખી. હાલો સાયા જાય આંબા નીચે બેઠી. એ ઓલું આરુનું નારિયેળ ક્યાં ગયું? અહીંયા આંબે રાખ્યું. અહીંયા જો ખિસકોલા, આરુ આરુ નારિયેળ ખિસકોલા ખાય. વળી આરુ કહે મારું નારિયેળ ક્યાં વયું ગયું?
તો કેળ પણ બહુ મસ્ત વધી ગયો, મોટી બધી થઈ ગઈ. અને ભેગા પાછા બાજુ બાજુ નાના નાના ના ઓલા શું કહેવાય રોપ પણ ઉજરવા માંડ્યા પાછા, ફૂટા ફૂટી બહુ મોટી થઈ ગઈ. હવે કેળા ક્યારે આવે આમાં હજી કંઈ દેખાતું તો નથી એમ. બાજુમાં જો નાના નાના પાછા ઉગેવા માંડ્યા, ફૂટા ફૂટવા માંડ્યા. આ તો એવડી બધું થઈ ગયું પાછું. એક હજી અહીંયા નાનું છે. તો આંબા નીચે બેસી સાંયે થોડીક વાર, અડધી કલાક જેવી રીલું મોબાઈલમાં જોઈ લઈ. આગળ ત્રણ વાગી જાય. ચાલો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને તાતા બાય બાય, જય શ્રી કૃષ્ણ.